નમસ્કાર ખેડૂત મિત્ર, જય શ્રી રામ. મારું નામ છે રિતિક આર ચોરસિયા. તમારું હાર્દિક સ્વાગત છે આજે મારા ચેનલ પર. તે ખેડૂત મિત્ર, હું દર ફેર મીઠી લીમડીના મતલબ વારે મતલબ video બનાવું છું. તે આપણા એક ખેડૂત મિત્ર જે છે ગાંધીનગરથી આપણને એક મેસેજ કર્યો છે. આપણે ગાંધીનગરથી જીતેશભાઈ પટેલ, એમને એવું લખ્યું છે, શું આ લીમડી દેશી લીમડી છે કે હાઇબ્રિડ બિયારણનું છે? મતલબ એમને એવું કહેવામાં આવે છે આ લીમડી મતલબ આજુબાજુ ફૂટ મારે છે. આ તમે જોઈ રહ્યા છો, આમનું મેસેજ આ અહીં આગળ લખ્યું છે. તે એમને કમેન્ટમાં આજે અમને બધું રિપ્લાય આપીશું. તમે બી ખેડૂત મિત્ર જઈ તઈ બી જોવો છો તો મને તમે તરત જ કમેન્ટ મતલબ કમેન્ટ કરો. તમને કંઈ પણ પ્રશ્ન હોય તો હું તમને ટ્વેન્ટી ફોર અવર્સની અંદર રિપ્લાય આપી દઈશ. તે ખેડૂત મિત્ર, આમને જે કમેન્ટ કર્યો છે એમને હું કમેન્ટનો અત્યારે રિપ્લાય આપું છું. ખેડૂત મિત્ર, આ જે લીમડી રહીને દેશી લીમડી નથી ખેડૂત મિત્ર, આ લીમડીનો બિયારણ એકદમ હાઇબ્રિડ આવે છે. હું તમને ફોટો બી સાઈડમાં મૂકું છું, જો ચની બોર્ડ જેવી લીમડીની બિયારણ આવે છે. અને આ બિયારણ જે છે ને એક જગ્યા ઉપર છ થી દસ જેવા બિયારણ મૂકવાના, કેમ કે કંપની અમારી જે રહીને એ દસ ટકામાં મતલબ દસમાંથી સાત બિયારણ ઉગે છે અને ત્રણ બિયારણ ફેલ ગયા છે. મતલબ સિત્તેર ટકા ઉગે છે અને ત્રીસ ટકા ફેલ કહેવામાં આવે છે. એટલે ખેડૂત મિત્ર, આ જે બિયારણ તમે જે રોપશો ને જ્યાં આગળ એ જ જગ્યાથી ફૂટ મારશે, એની આજુબાજુ કંઈ ફૂટ નહીં મારે. તે હું તમને એક video મોકલું છું લીમડીનો. આ આપણે સંદેશ્વરનું છે, આ તમે જોઈ રહ્યા છો સંદેશ્વર સાઈડનું. આપણે ત્યાંની લીમડી છે, જો અત્યારે જ ઉગી છે. અત્યારે આ કમસે કમ સાડા છ મહિના જ જૂની છે, અત્યારે નવી લેટેસ્ટમાં ઉગાઈ છે. એની પછી તમને હું બીજો બી video બતાડું. અને ચલો આપણે જે જીતેશભાઈ ખેડૂત મિત્રએ આપણને જે કમેન્ટ કરેલો એમાં તમને હું લાઈવ પ્રૂફ કરીને બતાડું મીઠી લીમડીની અંદર. ચલો, મારા ઘરે જે મેં મતલબ બિયારણ આવે છે ને તે મારા આંગણમાં મેં ઓમ જ મતલબ નાખી દીધા બિયારણ, તે ઉગી ગયા છે બહુ બધા છોડવા. તો ચલો તમને હું એક્સપ્લેન કરીને બતાડું આખું ડિટેલમાં. ચલો ખેડૂત મિત્ર. તો ખેડૂત મિત્ર, હું અત્યારે મારા આંગણમાં આવી ગયો છું. અત્યારે તમે જોઈ શકો છો આ દસ ઇંચનો છે લીમડી અને આ એક ફૂટનો છે. આ જે જોઈ રહ્યો છો ને આ એક ફૂટનો છે અને આ દસ ઇંચનો. તે આની ઉપર આપણે ટ્રાય નહીં કરીશું, આની ઉપર ટ્રાય કરીશું. તે હવે તમને આને ખોદીને બતાડું છું એકદમ નીચે સુધી. આનું અગર દસ ઇંચ અગર ઉપર હોય ને ખેડૂત મિત્ર, તે આની નીચે વીસ ઇંચ નીચે આનું મોરિયા હોય ભોયમાં. તો ચલો પહેલાં પાણી રેડી દઈએ, કેમ કે જમીન બહુ બંજર થઈ ગઈ છે ખેડૂત મિત્ર. કાપી દે.
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadline, I swear perfectly. Is it really the end? Just like a stranger, So far away from me. You said you're running for me, but I managed faster. Baby, don't be sorry for.
તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ લીમડી મેં કેટલું હજુ બી દસ ઇંચ ઉપર બી થઈ ગયું છે ખોદીને, તો બી આ મૂળિયું હજુ સુધી નીકળ્યું નહીં. અને ખેડૂત મિત્ર, અને અમુક જો એ રહે છે ને, આ હાઇબ્રિડ બિયારણનું જે લીમડી હોય ને ખેડૂત મિત્ર, આ લીમડીને અગર તમે ઉખાડશો ને અને બીજે કંઈ ચોંટાડવા જશો ને તો આ બીજે કંઈ નહીં ચોંટશે, દેશી લીમડીની જેમ, નકર પછી આ નહીં ઉગે. પછી આને એકની એક જ જગ્યા આ બિયારણને લીધે જ ઉગશે, નકર બિયારણ ના હોય તો બીજે કંઈ ચોંટાડશો ને તો આ લીમડી કંઈ નહીં ઉગશે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો હવે મૂળિયું આવી ગયું છે બહાર, આ તમે જોઈ શકો છો, આ બધા અહીં. તો ખેડૂત મિત્ર, આ તમે જોઈ શકો છો અહીં આગળથી લીમડી રોપાયેલી હતી એક્ઝેક્ટલી અહીંથી, અને આટલું મૂળિયા હતું આટલું નીચે સુધી, હજુ બી મૂળિયા છે પણ તૂટી ગયું અહીંથી. આ જોઈ શકો છો તમે, તૂટી ગયું છે. અને ખેડૂત મિત્ર, આ લીમડી અગર તમે ઉખાડીને કંઈક બીજે રોપશો ને તો આ લીમડી બીજે કંઈ નહીં રોપાય ઉખાડીને. તો તમે જોઈ લીધું એક્ઝામ્પલમાં મેં તમને બતાવી દીધું, આ હાઇબ્રિડ બિયારણનું લીમડી આવે છે, એકદમ હાઇબ્રિડ બિયારણનું. એટલે ખેડૂત મિત્ર, હવે તમને કંઈક બીજો કંઈક પ્રશ્ન હોય તો તમે મને કમેન્ટમાં કરો જલ્દીથી, અને ફેસબુકમાંથી છો તો ફોલો કરજો અને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા ખેડૂત મિત્રોને શેર કરજો. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ video પર.